મૂવીઝની શરૂઆતમાં આવા સર્ટિફિકેટ કેમ આવે છે, તેમજ iPhone આટલા મોંઘા કેમ હોય છે અને ટૂથપેસ્ટને અલગ અલગ રંગની પટ્ટીઓ કેમ હોય છે, તે જાણ્યા પહેલાં આ ચેનલ પર તમે નવા છો તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. નંબર 10. ટૂથપેસ્ટની તળિયે તમે આવી રંગીન પટ્ટીઓ તો જોઈ જ હશે, જેમ કે લાલ, વાદળી, કાળી કે લીલી, પણ આ કેમ હોય છે? મિત્રો, આ રંગો કોઈ પણ ટૂથપેસ્ટના ઘટકો દર્શાવતી નથી કે આ કેમિકલવાળી છે કે કુદરતી છે. બસ ઇન્ટરનેટ ઉપર એક સામાન્ય ખોટી માન્યતા ફેલાયેલી છે. જેમ કે આ ચિત્રમાં તમે જોઈ શકો છો કે લીલો એટલે સંપૂર્ણ કુદરતી, વાદળી એટલે કુદરતી અને દવાઓ, લાલ એટલે કુદરતી અને રસાયણો અને કાળો એટલે સંપૂર્ણ રસાયણો. પરંતુ આ દાવાઓ સંપૂર્ણપણે ખોટા છે. પણ સત્ય એ છે કે આ રંગીન પટ્ટીઓ આઈ માર્ક અથવા કલર માર્ક કહેવામાં આવે છે. તે ઉત્પાદન અને પેકેજિંગ પ્રક્રિયાનો એક ભાગ છે. આ નિશાનોનો ઉપયોગ પોતે ચાલતા મશીનો દ્વારા ટ્યુબને યોગ્ય રીતે કાપવા, વાળવા અને સીલ પેક કરવા માટે થાય છે. તેથી તમે જે ટૂથપેસ્ટ ખરીદો છો તેના ઘટકો, ગુણવત્તા કે સલામતી સાથે આ રંગોનો કોઈ પણ સંબંધ નથી. ટૂથપેસ્ટના ઘટકો વિશે જાણવા માટે તમારે હંમેશા ટ્યુબ અથવા બોક્સ પર લખેલા લેબલ ચેક કરવું જોઈએ. નંબર 9. તમને જાણીને નવાઈ લાગશે કે સિમનું પણ ફૂલ ફોર્મ હોય છે. તેનું પૂરું નામ છે Subscriber Identity Module. Number 8. શું તમે જાણો છો કે નોકિયા મોબાઈલમાં હેન્ડશેક કરતા બે હાથ કોના છે? ઘણા લોકો માને છે કે આ હાથ માર્થા સ્ટીવર્ટ અને જેકરી જોન્સનનો છે, પણ હકીકતમાં એ કોઈ હાથ વ્યક્તિનો નથી, પરંતુ સિમ્બોલિક ઇમોજ છે, એટલે કે કાલ્પનિક ચિત્ર છે. નંબર 7. મિત્રો, શું તમે જાણો છો કે દુનિયામાં એક એવું પણ લાકડું છે જે સોના કરતાં પણ મોંઘું છે? એ છે આફ્રિકન બ્લેકવુડ. આ લાકડું લગભગ 8 લાખ રૂપિયા પ્રતિ કિલો સુધી વેચાય છે. નંબર 6. મિત્રો, શું તમે જાણો છો કે આઈફોનના એડ્સ અથવા ફોટો જે સમય દેખાડે છે તે 9:41 જ કેમ? 2007માં સ્ટીવ જોબ્સે iPhone લોન્ચ કર્યું ત્યારે ઘડિયાળમાં 9:41 સમય હતો અને બસ ત્યારથી જ એપલના દરેક પ્રેઝન્ટેશન અને પ્રોડક્ટમાં આ સમય હોય છે. નંબર 5. વિનસ ગ્રહને આપણે શુક્ર તરીકે ઓળખીએ છીએ, પરંતુ શું તમને ખબર છે વિનસ ગ્રહનો એક દિવસ પૃથ્વી પરના 243 દિવસ બરાબર છે? નંબર 4. આ દુનિયામાં એક એવી ખાવાની વસ્તુ છે જે ક્યારેય બગડતી નથી. હા, તે છે મધ. મિશ્રની પ્રાચીન કબરોમાંથી મળેલું 3 વર્ષ જૂનું મધ આજે પણ ખાવા યોગ્ય છે. નંબર 3. તમે ક્યારેક તો વિચાર્યું હશે કે iPhone બીજા ફોન કરતાં આટલા મોંઘા કેમ હોય છે? તેના મુખ્ય પાંચ કારણો છે. નંબર 1, પ્રીમિયમ ક્વોલિટી મટીરિયલ. તેમાં પ્રીમિયમ ક્વોલિટી મટીરિયલ જેમ કે ટાઇટેનિયમ, એલ્યુમિનિયમ અને હાઈ ક્વોલિટી ગ્લાસ વપરાય છે, એટલે તેની બિલ્ડ ક્વોલિટી એકદમ પ્રોપર હોય છે. Number 2, iOS operating system. એપલનું પોતાનું આઈઓએસ સિસ્ટમ છે જે ફાસ્ટ, સુરક્ષિત અને સ્મૂથ છે. તેમાં વાયરસનો ખતરો પણ ઓછો હોય છે. Number 3, brand value. Apple માત્ર ફોન નહીં પણ સ્ટેટસનો સિમ્બોલ છે. લોકો માટે પ્રતિષ્ઠાનો વિષય બની ગયો છે. નંબર 4, લાંબી સોફ્ટવેર અપડેટ. બીજા ફોનમાં 2-3 વર્ષની અપડેટ મળે છે, જ્યારે આઈફોનમાં 5-6 વર્ષ સુધી સોફ્ટવેરનો સપોર્ટ મળે છે. નંબર 5, રિસર્ચ અને સિક્યોરિટી. એપલ દર વર્ષે અબજો રૂપિયા રિસર્ચ અને સિક્યોરિટી પર ખર્ચે છે, જેથી તમારો ડેટા 100% સુરક્ષિત રહે છે. બસ આવા જ કારણોથી iPhone આટલા બધા મોંઘા હોય છે. નંબર 2. મિત્રો, શું તમે જાણો છો કે રોજના વોટ્સઅપ અને ઇન્સ્ટાગ્રામ ચેટમાં આપણે ઘણા બધા શોર્ટ ફોર્મ વાપરીએ છીએ, જે તમે આ ચિત્રમાં જોઈ શકો છો?
નંબર 1, તમે ક્યારેય ધ્યાન આપ્યું હશે કે દરેક ફિલ્મની શરૂઆતમાં સર્ટિફિકેટ દેખાડે છે, જેમાં હોય છે you, UA, એ અથવા એસનો શું અર્થ થાય છે? નંબર 1, you certificate. આ સર્ટિફિકેટની મૂવી બધા લોકો જોઈ શકે છે. નંબર 2, UA certificate. આ મૂવી 12 વર્ષથી નાના બાળકો મોટા લોકોની હાજરીમાં જોઈ શકે છે. નંબર 3, એ સર્ટિફિકેટ. આ પ્રકારની મૂવી ફક્ત 18 વર્ષથી ઉપરના લોકો માટે હોય છે. Number 4, S certificate. Doctor, સૈનિક વગેરે ખાસ વર્ગના લોકો માટે બનાવેલી ફિલ્મો હોય છે. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોથી તમને થોડી પણ જાણકારી મળી હોય અને આવા જ નોલેજવાળા વિડીયો માટે આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો.